થડામાંથી કે થડામાંથી થડામાંથી દાવા.
થોડા માથે આલવી પડે ને તારે.
થડામાંથી દાવા.
માથે ના સેટ થાય. આટલે છે.
થડામાંથી અહીં તને ગમે એટલે ઉડાડી
એમ ને?
એને ઉડાડી પછી ઓલી ઉડાડી ગઈ.
એ શું કરો હરા?
એને. અરે નથી દેખાતું જે કરે રે ઈ.
અલ્યા પણ આ તો કોળી લેબડીઓ છે, ના કપાય ના ને મારે શેઢે છે, શું કામ કાપી નાખો છો કોળી લેબડીઓ?
તો તને કાપું પડો.
લેબડીઓ કાપા રે આદી કાપો પરો લેબડીને બદલે.
હે, હમણાં આય હમણાં ઉભા આવતો રે.
હમણાં આવું બરો આવું.
આયરો.
તું કાપવાનું ચાલુ રાખ.
તારી નથી કાપી.
અલા કાપને ના છે મેડા બળવા ટસકા થોડી કાપી નાખ, થડામાંથી કાપી નાખ.
પણ લ્યા આ કોળી કોળી શું?
એ કાપી નાખ્યો, એ કાપી નાખ્યો, ઓલી એ કાપી નાખ્યો, ઓલી એ ના રાખી.
પણ આ
આ છેડે રે ને એ કાપી નાખ. શું છે ભાઈ? હે, શું છે?
આવડી નાની નાની લેબડીઓ કાપીને શું કરશો તમે?
કાપતો જ રે. નાની નાની લેબડી અમારી છે ને. તું કોણ છેડા પાડો છે? ઓલી બાદ તારા આવે, આ બાદ ના આવે ને.
આપણા બધા આપણે ભાગમાં છે એમ.
ભાગમાં તો ભલે રે, પણ મારે કાપવા હતી.
આ તો પણ ઓલી કાપસ તમે ભાગ માગશો પાછો અમારામાં.
એ તો હવે માગવાના જ ને, જેમ કે શેઢા ઉપર ઉભા છે ને.
આ તો અત્યારે ના કપાય.
તારા થાતું કઈ નથી લેબડી તમે કાપવા કાપી લે.
હા,
હવે ઓલી એ કાપી છો, કાપી નાખી ઓલી.
એ કાપો પરી.
આ એ મેલ છો અને ઓલીને કાપતો તાર આવ તો તાર કાપી નાખ.
મેળાવો તો બીજું કાપો પરો.
એ ઉપર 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 આય તો
આ નથી કાપવાના પણ.
જાતો આય તો હું શું કહું છું, નીકળી જા, નકતા નહીં કાપીશ પરો ભેગો.
હા, એમ એમ તમે ના માનો એમ?
ઓય
કી રાખશે?
અરે આ તો ને ભાઈ હજી ઊભો થા, બે ચાર વળગાડી ચાર દઈશ કે શું તું?
હે,
હા
બરાબર.
આપણે એટલે હોઢા માટે મોટી જોઈશે ધાબલી.
મોટી ને તો આ વસલી રીત ને એને થડામાંથી કાપી નાખ.
હા હા, હારી.
હા એટલે તું હજી ઊભો થાય?
એટલે તમે નહીં માનવાના એમ?
એટલે રાતો રે ને કપડે બે ચાર
બરાબર. એટલે એકલો છો એટલે તમે મને હામા થશો એમ ને?
અરે એને કે પેલા તો મગજ ખરાબ કર્યું પાત્રો ને કમા ધારી મારીશ પૂરો હમણાં.
આનું મગજ ખોટું છે અમારે. રાતો હાથમાં, એટલે હાથમાં ધાર્યું છે, રાતો રાખ્યો
તમને આની આ લેબડી મારા ઘરે ના મેલાવો ને તો મારું નામ પેથો ને.
એટલે આ કે આયો કે ભાઈ તને હમણાં.
લેબડી લેબડી કાપવાની છે. એટલે રાતો ઓલા હાથમાં ધાર્યું છે.
આની આ લેબડી મેલાઈશ, અમારે ભોપો મેલાવે.
જેવી રીતની તું મેલાઈશ
છૂટી જાય ને ફાળિયા ભોપાનું નામ લેતો પેલ.
અહીં તો છૂટવાનું તો છૂટ્યું છે.
હા,
અને તું જાતો રે ને તને ભોપા કા જેવો કઈ દઈશ. તું જાતો રહે છે.
હા તો હું તો દોરો છો પણ તમે જોઈ લેતો હેડો.
હા હા જાતો જાતો જોઈ લઈશ. અરે જાતો જાતો રહે છો. મારો દીકરો
તું હળવો રે, તું તો સાનો રે, તું તો.
એટલે આ નેકના મારા ક્ષેત્રમાંથી મારા પાથરો હમણાં ઘડીશ પૂરો, ઘડીશ પૂરો પાથરો હમણાં.
એનું મગજ ખોટું છે. જાતો રે જાતો રહે છો. અને તારા ભોપલાને જોઈ લેવા છે. જાતો રહે છો. મારે કેવી લેબડી મન મેલાવે છે તારા ભોપલા. ભોપલો કે તારો રોજ આવે છો ભોપલા વાળો. ભોપલા ને ભોપલા ને લેતો ના જાય તો આનું મગજ ખોટું છે પાછું. ભોપલાને ધોડાવશે આર્યો.
શું કહે છે?
ભોપા કે આ લેબડી કે મારા ઘરે મેલાવશે.
એટલે આરી લેબડી કે વાટા પર ભોપવાની મેલાવે આરી પાછી
ભોપો કે મેલાવશે. આનું મગજ કઈ ખોટું છે.
આ
ભોપલાને અરે હોન્ડા ભાજીને ખાડે છે.
કાઢીને અને આ ઓલા વાઢી અને ભોપાની વાડી લાવું પાથરો. કયો ભોપાની?
ભોપાની વાડી કાપી આવે છે.
ભોપાની વાડી કાપવા લાવું.
ભોપાની ન રાખો વાડી, ભોપાની વાડી કાપી આવે તારે ખબર પડશે ને. ભોપલા કે જો
હલો ભોપાજી, તમારું થોડું કામ પડ્યું હતું. મારી વાડના લેબડા કાપી કાપીને મારામાં છે તો લીધા છે પરા ને મારા સામે દાદાગીરી કરે છે ને આંસુ કાઢે છે. હા, તો તમે આવી દો મારે અહીંયા. મને એકલો ભાળીને બીવરાવે. હા, તમે આવી દો. એ આવતા રહો ભોપાજી, આવતા રહો.
No, no.
ખમાન મજા.
કાંઈ મજા નથી, ઓલા મજા રાખવા જેમ જ નથી ને પાડોશી.
પાડોશી ને તો સીધા
આ
જેટલી ઇજ્જત કરે છે મારી પાવળ. ટોંકો શામાં ભોપો દઈને કે
આશો ચિયો કાઢે છે આપણા આમ.
હા, ઈ મારે રહેશે કને જ છે ને.
એની આંસુ માં લોહી કાઢે રાડ્યું કરાવો, એને ખબર પડી જાય ચિયો આંસુ વતાડે છે.
લોહી ઘટાવું બરો.
એને ખબર પડે કે ચિયો આંસુ કાઢે, આંસુ કાઢે એને તો હોદન ને રાડ્યું કરાવો.
એટલે આ લેબડા ને કે છે ને કે લીલી લેબડી કોણે વાઢી લીધા છે, એના કરી પતોય ના રહેવા જો, પતોય પાછું હાલવા આવશે. હળીની વાત તો શેટી છે, પતો એને પાછું હાલવા આવવું પડે.
અલે હવે પગે પડી,
બસ ખમાન મજા.
પગે પડતા નથી આવડતો હે ને, બરાબર
હા બરાબર, તાન ચડાવું તોય બરાબર ફાવતો નથી.
ફાવતું નથી બરાબર. પાણી લઈ આવો ભોપાથી હારું, આ તો ફાવતું જ નથી બરાબર. મહેમાન ગતિ રોજ ગોદડું ના લાગે
એ તો ચાલે, આપણે એવું ના રાખવું.
એટલે પણ તોય મારે તો બધું અભાળવું પડે ને, મારે તો મારો ભોપો.
એ તો હાથ હાથી આપણે તો બધા આપણે 100 જગ્યાએ જવાનું.
હા, આ તો વાત હારી,
અમુક જગ્યાએ હારી એ મળે ના એ મળે તો આપણે આપણી રીતે હેડાડવાનું.
પણ ભોપાનું માન તો મારે હાથવવું પડે ને.
પાવળ ને હાલો,
એટલે ભોપાને લાય પેલું, એટલે ભોપાને લાય પેલું, એટલે ભોપાને લાય પેલું.
પાવળ ને હાલો.
ચાલો તમે બે નક્કી કરી લો ચા ને પીવું છે.
તમે
લ્યો
પાણી તો પથે પીએ અમે.
આશો જીએ ઘાટી છે, લેબડી જીઓ કાપી ગયો છે, દાદાગીરી જીઓ કરી ગયો છે, મારા ભોપાને એમ જીઓ કી ગયો છે કે તારા ભોપલાને ધોડાઈ ધોડાઈ મારો.
અમારા પાડોશીના પ્રભ તો ને ઓલો રહ્યો ને એનો ભત્રીજો બે.
ચીબાત વાડી આઈ.
વાડીનું પોતન ના પૂછવાનું, વાડીનું આય પૂછવાનું.
હા, આઈ તો બરોબર.
આય ખોટ છે, વાડી આમ છે,
હા હા, વાડી હમણાં
ના, વાડ આમણા આવે.
રસ્તો ચમડાથી જાય છે.
રસ્તો તો આમ થી જાય પણ વાડ આમ આવે.
એટલે વાડિયાથી રસ્તો તો થાય ને, આર્યો આથી રસ્તો થાય ને એમ.
આ રસ્તો એમ જાય હોય.
આ તો આવી ગયો ને.
આઈ ગયું ને, સમજતા નથી ભોપાની વાણીને.
હા હા, વાણી આ તો વાણી છે પણ થોડીક ટાણી છે, થોડીક મોણી.
હવે આમાં ફટોફટ વાર ના કરશો, જોઈ લ્યો શું શું છે ને શું શું એવો લેબડી કાપી ગયો છે ને શું શું દાદાગીરી કરે છે ને શું એના પાવર છે ને એને કેટલો આપણે દંડ આલવાનો છે.
ઈ દોઈ લે ને.
કરી નાખો, થાતું થાય, આપણે ક્યાં વાર કરવાનો, કામ કરો તડાકે ને ભડાકે.
2 4 6 8 9. અમે રાયા કે આટલું લંબાવું ઓટલું લંબાવું ઈ આમાં કરી
એ આપણા કન ના હોય.
જાય નહીં દાડે કમ.
વાહ.
આ નમો હરખે તમે નમતા નથી બરાબર આવડતું.
હું શું કહું છું? તો આજ થતું હોય તો આજ કરી જો એમ.
આજને હમણે.
કાલ થાતું હોય તો આજ કરું ને આજ થાતું હોય તો હાલ કરું ને હાલ થાતું હોય તો ભાદરું કરું.
ભાદરું કરવા તમને બોલાયા.
એના ઘરે તો લેબડાનું પાંદડું સરળ તો સરળ પાંદડું પાછું આય ના મેલવા આવું તો તો એટલે મારું નામ ભાંકડ ભુવો ને.
ખમૈયા ખમૈયા.
ખાના હારું લ્યા લઈ લીજા છે લેબડી તારો વાઢી.
હવે ઈ તો મને ખબર નથી પણ
હવે તો આમાં હું કહી ગયો.
હા.
પાવળ ભેહને ઓથ કરવા લેમડી લીજા છે.
શિયાળો છે એટલે ઓથ કરતા આય.
ઓથ કરવા લેમડી લીજા છે ને ભેહને ઓથ કર્યો છે અને ઓથ કર્યો છે ને ભેહને દુવા બેઠા છે ને ભેહ છોડા છે ડોલને પાટું ને પાપડીયું લાશીને ખાલી કરી, એટલે આ બોરિયું ખાલી કરી ભેહ દુવા જેતી નસ જાતી દુવા જે ગરીબની લેમડી લીજા છો.
પગ પડતા પેલ બેટા ચિંતા એવું ચાલુ.
હું શું કહું છું?
હવે ઈ ભેહ પાટું છોડશે તાર તમારા ઘરે લેબડી લાખવા આવશે. આ પેલથી આગમ વળી બેઠા છે એમ તો કાંઈ ખબર.
કાંઈ તો કાંઈ નમતો નથી આવડતું.
અમને ખબર પડતી હોત તો તમને શું કામ બોલાયા હોત?
પણ નમવું પડે, પગે પડવું પડે ભોપોથી આવું કાંક.
આ નમો છો, પેલું કામ તો પૂરું કરો પછી નમો હરખે.
વિશ્વાસ વિશ્વાસ તમે આરો ઈ હારો પેલું કામ ને પછી વિશ્વાસ કરો. આમાં દેવા ભોપન ને કમા દેવા ભોપા આવીને આલીને હેડતા થાય પરાત વળી નકમવું પડે.
ઈ તો લેવા જ પડે.
તો લેવા પડે પણ કામ થાય પછી લેવા.
આ ઈ તો લેશે જ ને.
અને પેલા માગે ને એને તમે તાર જો હેઠા ભાઠા હું ભોપો છું તોય.
આ ચા છે ઓલું હું.
તમે બેહો હું જોતા હું મને એકલા અંદાવા જો એ લેમડી હું જોતા હું ભલે તમે ના વાવડતા હું મારી રીતે ગોચી લઈશ.
પોતે ઓલું મંત્રી કરવા છે.
હોવે.
એટલે એ બેટાને ખબર પડે ને જ્યાંથી વાઢી ને લેમડી અહીંયા થોડુંક મંત્રી કરી આવે એટલે એ બધું કામ હેડતું થાય.
No, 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 no.
એક મંત્રી મારશે એટલે બેટાને ખબર પડી જાય છે કે કોણના ચાના પગલા છે તમારે કરી વાંચો કાઢે નહીં તો
બકરિયા તો પાવળ ચાલુ થઈ ગઈ અહીંયાથી.
એમ ને.
થાંભલા તો ઉખડવા માંડ્યા.
બસ.
થાંભલા તો ઉખડવા માંડ્યા, ઓઢા વેખાવા માંડ્યા, ભેહું પાટું છોડવા માંડી ડોજન.
એમ.
આવો ઓઢા વેખાવા માંડ્યા ને થાંભલા આવવા માંડ્યા.
આયા કાયા હમણાં ધામ.
પગ વાગે છે હવે થાંભલા તો આવવા માંડ્યા.
પણ તમારાથી આટલું બધું ઉતાવળથી કામ ચમચમ થાય છે?
સતને વાટે હેડ્યો છો અમે.
એમ?
સતની વાટે હેડો થા, હાથને વાટે હેડો થા.
હા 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 અમી.
હાથ હાથ
હા, હું મારું માજીને લ્યા અને ના લે તો એને હાથ દનનો ધણાઈને ધણાઈને લ્યા.
ધૂળ સટાડા ધોણાઈને રૂપિયો લ્યા હોય અમારો એટલે લઈ લે, કામ થાતો હોય એટલે લઈ લે, કામ ના થાતો હોય ના હાલે તોય ચાલે, પણ કામ કરીને રૂપિયો લે.
લઈ લેવાનું. આવો કામ
આવે હરા એમ?
આવો. અને હું તો કહું ભલે ને ભોપો છું, પણ વગર કામ થયો હોય ને તોય રૂપિયા માજ માજ કરતા હોય ને તો તાર બે ટાટકાઓ મારું નામ લે ભોપાને. એમ કામ ના થાય તો, કામ થતું હોય તો લઈ હાલવા પડે વ્યવહારમાં.
હજી તો ચાય દેખાતા નથી ઊભા.
કઈ દેખાતા નથી.
<laughs> એ દેખાડા વડા આવે, સુર ચમચમ આવે, આમ આવે.
હા, કરજો ભોપો આવે અહીંયા પગ પડા પતી ગયું. આ તમે આકડા છે ને આજનું આજ ક્યાં કહેવાનું તો બે ત્રણ દાડા નાખો.
આકડા સી
હા, આજ
આ તો ને આવે
તમને ખબર આવશે ને?
આ ધુમારા ને એનું
હા,
આવશે, મોડા વેલા આવશે.
આવશે આવશે. આપણે
નીકળવું છે.
હવે મેં એકલો હોય
એમ રોટલા નથી ખાવા રહેવું
રોટલા કામ થાય પછી તેડાવતું ને તમ તાર
કામ થાય પછી
એમ?
આવો
પછી મારો વ્યવહાર ને મેં બધું માગણી હાલ દઉં
પછી અત્યારે ઉતવાલ છે.
સારું તર જો
અને આનો બંદોબસ્ત કરીને રાખ દઉં, કદાચ એટલે લાકડા મેલવા આવે અને ના આવે તમે
આવે તો ના આવે તો તમે તાર ના હાલતા.
સારું.
તારા મને ફોન ના કરતા.
અને એવું તો વિશ્વાસ છે પછી હાથમાં માળા છે પાવળ, થોડા ઘણું કદાચ જૂઠું અભોરતો હશું પણ હાવ જૂઠો નથી.
કાળી ચૌદશ ના અડધી રાજા સુધી મહાણી અમે તો વાંધો
આ કાળું તો મહણિયમ રે જ છે.
પડ્યો દિયોનું ભૂતડા કંથી પૂછે
ઈ તો આ ચાક માર દાવાનું થાય ને તાર પર લાવવો પડે.
પછી લામાં
પોતે લાગે છે એવા, બીક લાગે એવા.
એટલે વજા જાણવી પડે અમારે વજાગરા.
વજાગરા છે.
હું શું કહો છો, ભલે એ તો જે હોય હીરા તમે જાણતા હોય, પણ હીરા આમ એનો પાવર ઉતર્યો હશે.
હા, આ લેબડી વાળાનો પાવર તો ઉતરી ગયો
હા એમ?
ના ઉતરે તો આવે રેડિયમ લાખવું ઉપરા આખું તો ઉતરી જશે. બળનો વાત કરતો અમે લાશા પરા રેડિયામાં પોતન એ ધાર્યું હાથમાં તો ધાર્યું મારવા આવતા હતા ને એ આવે તાર જોતું કહેતા હતા ને
અને પાવર ઉતરી ગયો.
એટલે હું શું કહું છું, એટલે હરખે રહેશે મારાથી એને વળી મને પછી બીવરાવશે તો એમ.
અમે કે લાલ આંસુ છે,
અરે ઈ તું આવે તાર દોધી
અને હું શું કહું છું, એનો ભત્રીજો રહ્યો ને શું કહે છે, ગામમાં ગામમાં એમ બીવરાવે છે.
બીવરાવે ઈ તો આંસુ કાઢે ને એવું હોય.
એટલે લાલ આંસુ કરે છે ને અહીં ઘરે આવે તાર કાળી આંસુ છે. કેમ કે લાલ આંસુ અમે લીધી જ રીતાણે
ઓલા ફોન ઉપર ફોન આવે આપણે જવું પડે એમ.
એ કહેતા હતા ને પોતાનો હારો ઈહારો હાલતા હતા
કેસ કહ દો છે હોય ઓય કે બૈરું
એમ.
ખાલી યારો ના હાલો કામ.
ઈહારો અમે તાર હાલા કે કામ થાતું હોય દેખાતું હોય અમન ઈ નેહરી જાય અહીંયાથી થાંભલો લઈને.
હા
એટલે ના આવે ને તો અમારું નામ મિટાવતી પૂરું ને થોડી દાદી આવીને કરી ભૂપો બેઠા મોર ખમતા છે. લેબડી તો શું એનું પાંદડું ના લાવું તો મારું નામ ભૂપો ને એડો કી
અમારે શું મોડું થાય હરું અહીંયા ફોનમાં ફોન આવે હરા ને. સાંભળો, તમારે છે ને ચિંતા કરવાની કઈ જરૂર નહીં.
હમ
આ ભોપો જાય ને અહીંયા ખમાન મજા એ તો
ઈ તો લાગે થોડાક એવા નકર અહીંયાનો પોતાનો પગ પડ્યો છે ને આજ સુધી કોઈ દાખલો ફેલ નથી ગયો. અને બેટા આજ ને આવે ને આવશે તો આજ, પણ છતાંય ઢીલા થઈ જાય છે. અહીંયાનો દોરડો થઈ ગયો હવે.
એમ
ચિંતા કરશો ને તમે તાર આંસુ ને કાંઠે.
આ તમને કાંઈ એ બેઠા નથી, ખાલી એમથી ખોટી વાતો કરીને જાય. આયાથી શું થવાનું? અરે આ ભોપન તો મેં ખોટો ફોન કર્યો હે, ભોપાના ભરોસા નહીં. અરે શું કરે, ખાલી મોટી મોટી વાતો કરીને જાતા રહ્યા. લેવાન જવાનો એને ફોન કર્યો, આના કરતા ચાહે પોલીસ સ્ટેશનમાં જવો તો સારો હતો.
<laughs> No, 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 no. <laughs> No, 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 no.
પ્રભતા તમ શું છો?
ઓય આ હા હા હા, ઓહો હો હો હો.
હે
ભયા
હા,
આપણે તો શેઠા પાડોશી પડ્યા, હગા ભાઈ કે આવરા. શેઠા પાડોશી એટલે હગા ભાઈ કે આવરા આપણે તો.
એટલે ડાયરેક્ટ ચમ આમ,
આ એ ચાજો.
ચમ ડાયરેક્ટ આમ?
સુખ શાંતિ છે ને આમ તો?
ઓય થોડો
સુખ શાંતિ તો છે, પણ સવારના પરમાં તો આંસુ કાઢતા હતા બે બે.
ઓહો હો હો.
ઈ બધું દિવાળી હવે આવી ને હવે તો.
હા, આપણે શેઠા પાડોશી ભાઈ પડ્યા, કને પડ્યા એટલે ભાઈ દેવા જ કેવરા, અને શેઠા પાડોશી એટલે ભાઈ જ કેવરા. અને મેં કીધું આ લાકડા ભેગા નથી આવવાના એટલે તારા ઘરે લાખવા આવ્યો, મારે નથી જોતા.
હા હે, અને શેઠા તો અહીંયા ને અહીંયા રહેવાના, શેઠા તો અહીંયા ને રહેશે ને આપી જતા રહેશે કાલી.
હા,
કાંઈ ભેગું નથી આવ્યું.
હા, કાંઈ ભેગું નથી આવવાનું.
શું ભેગું આવ્યું? શું લીંદા?
એટલે હું શું કહું છું, તમે હાવ હોલ્યા હોલ્યા તો નાખો ના આવો, નક્કી કાંક થલશે.
હા,
હાસે હાસું બોલો, શું શું તો?
હવે હોય એવું કી ગયા
હા
કેશા પરું
કેપરું તું ધારી લીધી ખૂબ આકડો થતો તો. હું શું કહું છું, આવલું તું નતો કાંઈ કીને હેડ્યો કે લેબડિયું ના લેબડિયું તો કે મને બોલવા છે, લેબડિયું તો કે હું લખાઈશ મારા ઘરે, અને કે હું ને લખાવું કે મારો ભોપો લખાવશે, એવું કાંક તે નતું કાંક કીને હેડ્યો?
હા, ભોપો હા હા હોય
આજે મારે પેટમાં મટતું નથી. મેં ઓલો એક્સરો કરાયો તો ડોક્ટર કે કાંઈ નથી, હારું હુરું શરીર છે, અને ઘરે આવું છું માદો થઈ ગયો, પેટમાં બળે અને આને માથું નથી ઉતરતું, રોજી ઉલટીઓ કરી કરી કરે છે.
મને વળી કેવું થાય
એમ
ઈ મારો બેટો
ડોક્ટર કાન જાત કે ડોક્ટર કે શરીરમાં કાંઈ નથી ખામી.
તો મારા બેટા આબલ્યો
ઘરે આયા હતી ભેંસું, ઘરે આયા ભેંસું ઉડે હરી.
ભોપોની હાસા હોય એવું લાગે થોડોક,
ઈ ભોપો નું જ પૂછવા આયા હતા.
પણ મેં વિશ્વાસ નતો કર્યો હેડે હેઠણે, તો ખોટો ફોન કર્યો, પણ હાસા હોય એવું લાગે છે.
હા,
કીધું એનું શું બહેનું તો કાંઈક કહેતા હતા ને કે ને દોવા જે
આ ભોપો ને બેન તો બરાટી ઓટી ઈવા સીધા બેહન ધોણાવે, એ ધોડાઈ રહી છે ક્ષેત્રમાં, પકડવા જ નથી જતી.
ભોપો જ્યાં ફોન કરો.
હવે અમે તારા કને એમ આયા હતા કે ઈ ભોપો છે ચિયો અને આવું ફટોફટ કામ કરે એવો ભોપો તો પહેલી વાર ભાલ્યો છે, એટલે હું શું કહું છું?
હા. ભોપો ઈ રહ્યા.
ઈ ભોપાને બોલાવો, અમારે જોવો છે ઈ ભોપાને.
એટલે બોલાવા કે પછી એડ્રેસ આલો, તમે અહીંયા તો.
આ બોલાવો.
તો એને બોલાય તો ખરી હો.
આ બોલાવો અહીં.
મારે ઈ ભોપાને જોવો.
હા, ભોપાજી, તમે કીધું તું એ એકદમ હાસું પડ્યું છે. મારે પગે આવીને બે બે પડે હેરા અને માફીયું માગે હેરા.
એટલે આ કઈ માફી માગે હેરા.
તમારી એ માગવી છે.
અને
તમારી એ માફી માગવી છે.
આ ભોપા બા અહીં તો માફી માગે ભેગી તારી એ માગવી છે, તો આય તો તમારી એ માગવી છે, તમે એકદમ આય તો આવો.
અને આપલા ભેગા રહ્યા કે લેતા આવો તો તમારા સાથીદાર.
આ કે હરા કે ભેગા રહ્યા આને લેતા આવજો.
ઈયન જોવા.
ના પાડે છે આ તો મનાઈને કે આ એ પૂતી આવે.
આવો આવો, માફીયું માગે રા, લેમડા નાખવા આયા છે ને ભેહોય દોડે રહી એવું બધું કહેરા. તમને મળવા માગે છે, આવો તો ખરી. હા તે આવશો એમ ને? હા તે આવે હરા.
મગના લાકડીયું કરો તૈયાર તાર, એટલે હાથું ફૂલની માળાયું કરો તૈયાર, પોતાનું સ્વાગત કરો. હા તે આવે હેરા એમ ને?
હા એમ ને?
બરાબર.
તો હા તે રાખો.
હા તે બધું રાખો તો આ લેબડીયું પડી, તમારે જે કરવું હોય તમે તાર કરો. અને અમે પૈસા તમારથી બી ગયા હતા, હવે જાદુ કઈ કરવાની જરૂર નથી. અને ભોપાજીને કહેતું પૂરું હજી ફોન કરીને કે હવે અમારી ફેશન અમને રાગે પાડે.
ઓએ.
અમે તમારાથી બી ગયા.
એ તો પણ આ આવે હેરા ને કરી લેજો તમે બધું.
એમ ઈ આ પડ્યા તમારા પગ.
એ આ પગ, આ પગ.
મારે બેટે બેટે આમ ભોપે મમન તો
એટલે તો ઘણો આંસુ કાઢતો તો.
ઈ હવે હાથ તો પડે.
ઈ તો હવે હાથ દે ભોપોજી તો આવે.
એમ તમે તરતો.
ભોપોજી આવે. હા.
અને આ ફોટો
આ પુરાળીને એમને મેલ દુઠા કાલી વેલો કામ આવશે વળી અમારે. અલ્યા હા તું તમારે કેમ કે કાલી વેલો પાછો.
તમારે કામ આવશે.
કેવા બેટા મારા હાવ સીધા હાવ થઈ ગયા છે. સવારમાં તો આંસુ કાઢતા હતા ને ધારી લઈને મારવા આવતા હતા. હવે એકદમ સીધા થઈ ગયા. હજી હા ખબર પડશે ભોપોજી આવે તાર.